વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે તેમનો ચુમ્મોતેરમો જન્મદિવસ ઉજવી રહ્યા છે. પીએમ મોદીને તેમના જન્મદિવસ પર શુભકામનાઓ આપવામાં આવી રહી છે, ત્યારે કચ્છના સાંસદ વિનોદ ચાવડાએ પણ શુભકામનાઓ પાઠવી હતી. તેમણે જણાવ્યું હતું કે કચ્છમાં વિકાસમાં જેમનું અનેરું યોગદાન રહ્યું છે એવા સવાયક કચ્છી તરીકે આપણે ઓળખીએ છીએ. વધુમાં જણાવ્યું હતું કે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન આજે વિશ્વ નેતા તરીકે અને આજે ગરીબલક્ષી યોજનાઓના માધ્યમથી છેવાડાના માનવીને લાભ મળી રહ્યો છે, ત્યારે હૃદયપૂર્વક શુભકામના પાઠવી હતી અને સાથે સાથે એમનું સ્વાસ્થ્ય તંદુરસ્ત રહે તેવી મા આશાપુરા પાસે પ્રાર્થના કરી હતી.
આજે જ્યારે દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો જન્મદિવસ છે, ત્યારે સમસ્ત કચ્છીઓ વતી હું એમને ઘણી ઘણી જન્મદિવસની શુભકામના, શુભેચ્છા પાઠવું છું. કચ્છા કચ્છના વિકાસમાં જેમનું અનેરું યોગદાન રહ્યું છે એવા સવાયા કચ્છી તરીકે આપણે સૌ એમને ઓળખીએ છીએ અને આપણે બધા જાણીએ છીએ કે કચ્છ પ્રત્યે એમને હંમેશા સ્નેહ રહ્યો છે, પ્રેમ રહ્યો છે. અને એટલે જ મોદી સાહેબે કીધું છે કે કાં તો હું કોઈ પૂર્વજન્મના કચ્છના માના કુખે જન્મ્યો હોઈશ અને કાં આવનાર જન્મમાં હું કચ્છની કોઈ માના કુખે જન્મ લઈશ. એટલે આપણા માટે ખૂબ જ ગૌરવની વાત કહેવાય. આપણા દેશના યશસ્વી વડાપ્રધાન આજે એક વિશ્વ નેતા તરીકે અને આજે અનેક ગરીબલક્ષી યોજનાઓના માધ્યમથી આજે છેવાડાના માનવીને એનો લાભ મળી રહ્યો છે, ત્યારે હું ખૂબ ખૂબ એમને હૃદયપૂર્વકની શુભકામના, શુભેચ્છા પાઠવું છું અને સાથે સાથે એમનું સ્વાસ્થ્ય તંદુરસ્ત રહે એવી મા આશાપુરા પાસે હું પ્રાર્થના કરું છું. જવાનું થાય ત્યારે કચ્છને હંમેશા યાદ કરતા હોય છે, કચ્છી માળું કેમ છે એમ કહેતા હોય છે, કચ્છ કેમ છે એમ પૂછતા હોય છે અને સાથે સાથે રણોત્સવ ચાલતો હોય ત્યારે રણોત્સવની પણ ચિંતા કરીને પૂછપરછ કરતા હોય છે. એટલે આજે પણ દેશના વડાપ્રધાન બન્યા પછી પણ કચ્છ પ્રત્યે જે એમનો પ્રેમ છે એ આપણને દેખાય છે.